આરોપી ઝડપાયા છે, શું છે?
ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં થોડાક દિવસ પહેલાં હત્યાના પ્રયાસનો એક બનાવ બન્યો હતો, જેમાં ભોગ બનનાર છે એને ગોળી વાગી હતી. આ ઘટનામાં શરૂઆતમાં પોલીસે હરેશ ગજેરા નામના એક વ્યક્તિની ધરપકડ કરી હતી. ત્યારબાદ અમે વધુ ઊંડાણમાં ઉતર્યા હતા ત્યારે ખ્યાલ આવ્યો હતો કે જે હરેશ ગજેરા છે એને એના મિત્ર ભૂપત ધડુકે સોપારી આપી હતી. ભૂપત ધડુકે આ સોપારી જે ભોગ બનનાર છે સંજય પડસાળા એને પતાવી દેવા માટે આપી હતી. આ બાબતને લઈ અને એને આ આખી કામગીરી કરી હતી, જેમાં એને પચીસ લાખ રૂપિયા આપવામાં આવ્યા હતા. એમાંથી એણે પાંચ લાખ પોતાની પાસે રાખ્યા હતા અને બીજા વીસ લાખ એણે રવિન્દ્ર ઉર્ફે રવિ પ્રધાન નામના એક વ્યક્તિને આપ્યા હતા. ત્યારબાદ પોલીસે આ બંને વ્યક્તિ ભૂપત ધડુક અને રવિન્દ્ર ઉર્ફે રવિ પ્રધાનને ધરપકડ કરી છે. એમની પાસેથી પાંચ મોબાઈલ પણ મળ્યા છે. હજી એની પાસે કોઈ એમાઉન્ટ છે કે નહીં એની રિકવરીની અત્યારે પ્રક્રિયા જારી છે. પોલીસ હજી પણ ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે, કેમ કે આમાં જે મેઇન ફાયરર છે એને હજી પોલીસ શોધી રહી છે. એટલે ભૂપતે હરેશ ગજેરાને પૈસા આપ્યા અને હરેશ ગજેરાએ આખી સોપારીની કામગીરી એણે રવિન્દ્રને આપી હતી. હવે રવિન્દ્રએ ફર્ધર કોને આપી હતી એની તપાસ અત્યારે ચાલુ છે.
સર, કેટલા રૂપિયા રવિને આપ્યા?
ભૂપત ભૂપતે પચીસ લાખ આપ્યા હતા હરેશ ગજેરાને અને હરેશ ગજેરાએ પાંચ લાખ પોતાની પાસે રાખી અને વીસ લાખ આપી દીધા હતા. પરંતુ વીસે વીસ લાખ હજી સુધી હરીશ પાસે સોરી રવિન્દ્ર પાસેથી રિકવર નથી થયા, એટલે અત્યારે એની પ્રક્રિયા ચાલુ છે અને એણે અન્ય જે આરોપી છે ફાયરર એને કેટલા રૂપિયા આપ્યા હતા એની તપાસ અત્યારે ચાલુ છે.
સર, રવિન્દ્રએ કેટલા રૂપિયામાં સોપારી આપી?
એની તપાસ અત્યારે ચાલુ છે, કેમ કે રવિન્દ્ર પાસે વીસ લાખ રૂપિયા હતા, એમાંથી એણે કે પોતાનો એક મોબાઈલ પણ લીધો હતો અને થોડા ઘણા ખર્ચો કર્યો છે. હજી થોડીક એમાઉન્ટ એની પાસે હોવાનું જણાય છે. જ્યારે બાકી રહેલી જે પણ એમાઉન્ટ હશે એ અન્ય જે ફાયરર છે અથવા અન્ય કોઈ વ્યક્તિ કે જેને ફર્ધર સોપારી એણે આપી હતી એને આપ્યા હોવાનું અત્યારે અમને અનુમાન છે.
સર, આજે સંજય અને ભૂપત છેલ્લા કેટલાક સમયથી એકબીજાને ઓળખતા હતા, કઈ રીતે?
સંજય અને ભૂપત એકબીજાના ઘરની નજીક જ રહે છે, પડોશી પ્રકારના જ છે, એટલે સાવ અડીને ઘર નથી પરંતુ આસપાસ જ રહે છે. અને સંજયના સંબંધો એમના ભૂપતભાઈ જે છે ભૂપત છે એના પત્ની સાથે હોવાનું ભૂપતને ધ્યાનમાં હતું અને એ અનુસંધાને જ એણે આ સોપારીઓ આપી હોવાનું અમને ઇન્વેસ્ટિગેશનમાં જાણવા મળ્યું છે.
સર, રવિએ કોને સોપારી આપી?
રવિ જેને સોપારી આપી છે એનું અમે શોધી રહ્યા છીએ. એનું પૂરેપૂરી ક્લેરિટી આવી જાય એટલે એનું નામ અને એનો જે આખું કામકાજ છે એના અનુસંધાને એને અમે ઝડપથી પકડી લઈશું.
સર, અત્યારે.
ક્યાંથી લાવ્યા હતા?
હજી સુધી એવી કોઈ જાણકારી નથી મળી, કેમ કે આણે બીજાને સોપારી આપી, બીજાએ ત્રીજાને આપી છે, એ પ્રકારની આખી એક સિક્વન્સ છે, એટલે એક પછી એક અમે ફોલો કરી રહ્યા છીએ.